Parshottam Rupalaના વિવાદમાં આજે સૌથી મોટા સમાચાર. ભાજપના એવા કેટલાય ક્ષત્રિય નેતાઓને દિલ્હીનું તેડું. ભાજપ હાઈકમાન્ડ ડેમેજ કંટ્રોલ માટે સક્રિય નેતાઓ સાથે સામાજિક આગેવાનો પણ દિલ્હી જઈ શકશે. ગાંધીનગરમાં મેરેથોન ચર્ચા બાદ હવે દિલ્હીમાં મંથન. લોકસભાની ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે. દરેક રાજનીતિક પાર્ટી હાલ મતદાનો માટે જીતવાના પ્રયાસમાં લાગી ચૂકી છે. તેવા સમયમાં ગુજરાતમાં રાજનીતિનો માહોલ ગરમાયો છે. તેવામાં સૌથી મોટો મુદ્દો જો હાલ ચર્ચામાં હોય તો તે પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજ વચ્ચેનો છે. પરસોત્તમ રૂપાલાએ ચૂંટણી પ્રચાર દરમિયાન એક સભામાં ક્ષત્રિય સમાજની લાગણી દુભાય તેવું વિવાદિત નિવેદન આપ્યું હતું, જેના કારણે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હતી અને ત્યારબાદ પરસોત્તમ રૂપાલા સામે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા અને રાજકોટ ખાતેથી તેમની ઉમેદવારી પાછી ખેંચવા માટે પણ માંગણી કરવામાં આવી હતી. હવે પરસોત્તમ રૂપાલાને લઈને એક અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપના કેટલા એવા ક્ષત્રિય નેતાઓનું દિલ્હી તેડું છે. હાલ પરસોત્તમ રૂપાલાના વિવાદના મોટા બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે. તેના અનુસાર ભાજપના કેટલા ક્ષત્રિય નેતાઓનું દિલ્હી તેડું મોકલવામાં આવ્યું છે. Bharatiya janata party દ્વારા હવે ડેમેજ કંટ્રોલની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. પ્રાપ્ત અહેવાલો અનુસાર હાલ તેવા પણ અનુમાન લગાવવામાં આવી રહ્યા છે કે આ ક્ષત્રિય નેતાઓ સાથે સામાજિક આગેવાનો પણ દિલ્હી જઈ શકશે. ગાંધીનગરમાં મેરેથોન ચર્ચા બાદ હવે દિલ્હી પરસોત્તમ રૂપાલાના વિવાદ અંગે મંથન કરવામાં આવશે. આટલા વિરોધ વચ્ચે રાજકોટની લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સુરતના પ્રવાસે હતા. તેઓ મોટા વરાછા ગોપિયન ગામે યોજાયેલી પાટીદાર સમાજના સ્નેહ મિલનમાં કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તેમણે અહીં મા ઉમિયાના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા અને સભા હોલમાં હાજર લોકોને કહ્યું હતું કે રાજકોટ લોકસભાના અહીં વસતા લોકોને મળવા આવવાનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. માતાજીનો આશીર્વાદનો લાભ મળ્યો તે બદલ સમાજના સૌ લોકોનું અંતરગણથી આભાર માનું છું. પરસોત્તમ રૂપાલાએ આગળ કહ્યું હતું કે આજના દિવસમાં હું આપ સૌ લોકોને મળવા આવ્યો છું. અગાઉ જ્યારે હું અહીં આવતો હતો ત્યારે કહેતો હતો કે મિની સૌરાષ્ટ્રમાં આવું છું, પરંતુ હવે ગર્વપૂર્વક કહું છું કે સુરતમાં વાત કરું છું તો મિની ભારતમાં પણ ભાષણ કરી રહ્યો છું. આખા હિન્દુસ્તાનમાંથી લોકો અહીં ગુજરાતમાં આવે છે. સુરતના કારણે આખા દેશમાં આપણા રાજ્યની આબરૂ વધી છે, એવું પણ ભાષણ કર્યું હતું. આશા રાખું છું કે આપને અમારો વિડીયો ગમ્યો જ હશે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો.